સ્પેશિયલ આપણે આ મોલમાં શું કરવા આવ્યા ખબર? છાશ લેવા માટે સ્પેશિયલ. પહેલી વાર આવ્યો છું હું આવડા મોટા મોલમાં. બાકી આપણે પ્રવાસ આવ્યા હતા ને એમની મોલે જોવા આવી ગયા, કીધું આવ્યા છીએ તો જોઈ જ લઈએ હતા અને તમને એ બતાવીએ, બરોબર? તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ એક માંડવી અને અહીંયા આપણો છાશ લેવા માટે આવ્યા છે ગાઈસ.
માર બજાર.
ત્રણ મિત્રો આવ્યા છે.
ખાસ તો નહીં પણ મોલ છે, મોલ.
મોલ છે પણ અહીંયા છાશ લેવા માટે આવ્યા છે. મોલ તો ઠીક, my cinema mall છે મોટો. જો આપણે જઈએ, બરોબર, જોઈએ. આ બધું લઈને જવું પડે ગાઈસ. મોલમાં આવ્યા છીએ આપણે અને અહીંયાથી આપણે લગભગ કોઈ લેવાનું નહીં. શું લેવું છે? તો અહીંયા જો આપણે આવી ગયા છીએ બટર મિલ્ક છાશ લેવા માટે અને જોઈએ છે, મળે તો ઠીક, બાકી તો हमारा જે લેને કે લીએ આए थे ગાઈસ, ઇધર હે દહીં છે. આ તો હા, આ બાજુ છાશ.
પેલી રહી લે છાસ. હું લેવું તો નડું.
આ તો દહીં હતું અને આ છાશ છે. આપણે કેટલી લેવાની છે?
કેટલી આવી છે? MRP 30 લખ્યા છે.
30. તો એ ગયા અમારા મિલ્ક તો હે નહીં, હાલમાં નહીં લાગતું કદાચ. કેટલા લીટર છે યાર? છાશ લઈ લીધી છે ને સ્પેશિયલ આપણે આ મોલમાં શું કરવા આવ્યા ખબર? છાશ લેવા માટે સ્પેશિયલ. શું કેળા વેફર છે? ચલો આપણે આ જઈએ આગળ. ક્યાં લેના હે, ક્યાં ચાહીએ?
તમારે
જો આપણે તમારું નામ ભૂલી ગયો હું તો.
જસવંતભાઈ.
જસવંતભાઈ લઈ રહ્યા છે કોક કેવડા જેવું, બરોબર.
વેફર.
અને મોટો એવો મોલ છે જેમાં આપણે ખરીદી કરવાના હતા, ખાલી છાશ લેવા માટે આવ્યા. આખો મોલ છે, આપણે ફરીએ છીએ, જે લેવાનું હતું એ વસ્તુ લઈ લીધું. બાકી તો જોઈએ કોઈ લીધા જેવું હોય તો લઈએ છીએ, બરોબર. અને બહુ મોટો માંડવીમાં મોલ છે આ રે. ફ્રૂટ આવી ગયા જુઓ. ચલો તાન એ ક્યાં ગાઈસ? હે પેડા છે, લેવા છે કેસર છે?
પેડા.
શું પ્રાઇસ છે?
110.
સારું લીધા જેવા છો આમ તો ઘર માટે નહીં કોઈ. આ જોજો 160
એક.
કેસર પેડા છે, ઘર માટે લેવા લઈ લો.
હા,
લેવા છે? અને આ
એ શું હા,
ઘી બી લેવું લઈ લેજે પાછા. ઘી બી લેવું લઈ લેજો પાછા.
લઈ લઉં
લઈ લે, એક લઈ લઈએ.
તો એ લીધું.
મારે લઈ લેવું છે, એક લઈ લઈએ ને આપણે.
તમે એક લઈ લો, એક હું લઈ લઉં.
શું છે તો?
એ પેડા જ છે, એ મિલ્કવાળા છે, દૂધના. આ 160 વાળા છે. આવું નહીં બીજું. તો મિત્રો આપણે જો ખરીદી થઈ ગઈ, માપની જ કરવાની હતી. અત્યારે આપણે આવી ગયા છે. જો જોરદાર જોરદાર ભાવ છે, પ્રાઇસ છે. અને બીજું શું લેવાનું છે આપણે? જો 149. પહેલી વાર આવ્યો છું હું આવડા મોટા મોલમાં. બાકી આપણે પ્રવાસ આવ્યા હતા ને એમની મોલે જોવા આવી ગયા, કીધું આવ્યા છીએ તો જોઈ જ લઈએ હતા અને તમને એ બતાવીએ, બરોબર. સ્પેશિયલ જો આ શું છે? પેલું શાક કરવાના આવે છે, ગોળીઓ છે.
શાક નહીં, આ તો પેલામાં આપણે ખીર બનાવે છે એમાં નાખે છે.
ચલો, આ કોણ શું પ્રાઇસ છે? Mix dry fruit choice price ક્યાં? 300 777 લખ્યું છે, 158 લખ્યું છે.
349.
લેવાના હે કુછ? તો અહીંયા જો આપણે બિલિંગ કરી લઈએ. આટલી વસ્તુ લીધી છે આપણે, બરોબર? અને પાકું બિલ મળી જશે આપણો. વચ્ચે આપણે લઈ લીધો નંબર. લાઈન તો ઊભી જ છે હોય કારણો. તીન ચીજે લઈએ હે અમને, ત્રણ વસ્તુ લીધી છે આપણે, બરોબર? છાશ છે ત્રણ. જો મસ્ત ખરીદી કરી લીધી. અહીંયા ચેકિંગ કરીએ ને જઈએ. કપડામાં જવું છે પણ લેવાનું લેવો છે, ખાવાનો ટાઈમ થઈ ગયો છે.
અરે ખાવાનું તો થાય.
લે કોવાનો આનો જે જોવાનું હોય ચેક કરવાનું છે, કોઈ કશું નહીં કરવાનું.
બિલ
નહીં, ઓનલાઈન કિયા હતા.
ઓનલાઈન કિયા હે. તો જો અહીંયા છે ને આપણો બિલ બતાવવું પડે. આ રીતના સ્કેન થાય, ચેકિંગ થાય. ચેક કરના નહીં है, हो गया. ठीक है, बढ़िया. તો ચલતે હે ગાઈસ. મસ્ત જો ખરીદી કરી લીધી. અહીંયા કપડોનું એ છે, જોવા જવું છે? જવું છે? લેવું છે કોઈ? શું લેવું? આ લેના હે કુછ? ચાહીએ કુછ? ચલો, ના લેવું ચાલો. લો, ખાવાનો ટાઈમ થઈ ગયો છે. તો જઈએ છીએ અત્યારે આપણે મોલમાં ખરીદી કરવા નીકળીએ, બરોબર? અહીંયા શૂઝ ને ચપ્પલ ને એવું છે. જુઓ, આપણે લેવાનું કોઈ નહીં જાજુ. અને અહીંયા એક ખાસ વસ્તુ તમને બતાવું છું હું. અહીંયા આઈ લવ માંડવી લખેલું છે અને આપણે પહેલી વાર શોરૂમમાં જોવા ગયા હતા સ્પેશિયલ, બરોબર? તો જોઈ શકો છો, અહીંયા સરસ મજાનું આઈ લવ માંડવી લખેલું છે. આઈ લવ માંડવી લખેલું છે, આઈ લવ માંડવી. અને I hope તમને આ મોલનો વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. માત્ર ને માત્ર આપણે છાશ લેવા અંદર ગયા હતા, પણ બે ત્રણ વસ્તુ લઈને આવ્યા.
તમે કોઈ દિવસ આવો માંડવીમાં તો મોલનો આમ.
બાકી જોવા જ ગયા હતા. હા, જોયો નહીં હોય. આપણે મુલાકાત કરી, તમને બતાવી. આમ તો આપણે થોડી થોડી માપની માપની જ ક્લિપ ઉતારી છે. બાકી આખો મોલ જોવા જઈએ તો બહુ ટાઈમ થઈ જાય અને અત્યારે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે બહાર નીકળી જાય. પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.